આપણી સાથે આદિવાસી નેતા Anant Patel અત્યારે જોડાયા છે. અનંતભાઈ સતત આદિવાસી મુદ્દાઓ ઉપર વિધાનસભાની અંદર પોતાની વાત રાખે છે અને અ, અનંતભાઈના જે આંદોલન છે તેમાં હવે એક નવું આંદોલન પણ ઉમેરવા જઈ રહ્યું છે, તે છે ગુડ્સ ટ્રેનનું આંદોલન. અનંતભાઈથી જાણીશું કે આ કયું આંદોલન છે, શું આંદોલન છે ને કેમ સતત એમના જ વિસ્તારની અંદર, કારણ કે બીજેપી એવો આરોપ લગાવે છે કે અનંતભાઈ ડેવલપમેન્ટ નથી ઈચ્છતા. તો અનંતભાઈને જ પૂછીશું. અનંતભાઈ, બીજેપી કહી રહી છે કે તમે ડેવલપમેન્ટ નથી ઈચ્છતા, ત્યાં આગળ કોઈ પણ પ્રોજેક્ટ આવે તમે બધા જ સરકારી પ્રોજેક્ટના વિરોધ કરો છો.
હું કોઈ સરકારી પ્રોજેક્ટ કે ડેવલપમેન્ટનો વિરોધી નથી. અમારે અહીંયા આઈટીઆઈ છે, એના બદલે તમે પોલિટેકનિક કોલેજ લાવો, અમને વિરોધ નથી. અમારે ત્યાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે, એના બદલે તમે સાયન્સ કોલેજ લાવો, અમને વિરોધ નથી. અમારા વિસ્તારની સરકારી પ્રાથમિક શાળાઓ ખૂબ જર્જરિત છે, એને નવીનીકરણ કરી નવી બનાવો, એનો વિરોધ નથી અમને. તમે પ્રાથમિક શાળા ગુજરાતી છે એને ઇંગ્લિશ મીડિયમમાં ફેરવો, પહેલા ધોરણથી અમારો આદિવાસી સમાજનો દીકરો ઇંગ્લિશ મીડિયમમાં કેમ ન ભણે, એ કરો, અમને વિરોધ નથી. પણ સરકાર એવા પ્રોજેક્ટો લાવી રહી છે એ આદિવાસી સમાજને વિનાશ કર વિકાસ કરતાં વિનાશ તરફ લઈ જઈ રહી છે. જેવી રીતે ભારતમાલા પ્રોજેક્ટ, ભારતમાલા પ્રોજેક્ટ પહેલાં નામ હતું ભારતમાલા પ્રોજેક્ટનું સુરત અહેમદનગર ચેન્નઈ એક્સપ્રેસ રોડ, પછી એનું નામ થયું નવસારી, પછી એનું નામ થયું ગ્રીન ફિલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટ. અમને એ રોડ પણ જે જૂનો રોડને મોટો કરો, અમને એનામાં વાંધો હોઈ જ નહીં શકે, પરંતુ આ તો આખું જૂનો રોડને ભૂલીને નવી ગ્રીન ફિલ્ડ સ્ટ્રેચ એટલે લીલા મેદાનોને વચ્ચે ચીરી જતો રસ્તો. એમાં અમારા દેવી દેવો આવે છે, અમારા નાના નાના લોકોના ઘર આવે છે, બે ત્રણ પાંચ ગુંઠા જમીન જે પોતે પશુપાલક બનીને ઘાસચારો કાપે છે એ જમીનો આવે છે. અમારે ઘણા બધા કૂવા છે, તળાવ છે, નદી છે, એ વિસ્તારને ચીરતો જાય છે. અને અમારા અમને સરકારે બંધારણમાં સ્પેશિયલ પ્રોવિઝન આપ્યું છે, પેસા એક મુજબની ગ્રામસભા કરવાનું, અનુસૂચિ પાંચનો વિસ્તાર છે. અમે દરેક ગ્રામસભામાં એનો વિરોધ કર્યો છે, છતાં પણ સરકાર જાણી જોઈને અમને હેરાન કરવા માટે આવા પ્રોજેક્ટોને લાવે છે. હવે તો આ પ્રોજેક્ટનું દોઢ બે વર્ષ થવાનું અને જમીન અધિગ્રહણ બે હજાર ઓગણીસ બે હજાર તેરના નિયમ પ્રમાણે ત્યાંનું પેસા એક જો ના પાડે, ગ્રામસભા ના પાડે તો ત્યાંથી લઈ નહીં જવાય. એક અમે તે સોલ્વ કર્યું, પેસા એક પ્રમાણે ગ્રામસભા ના પાડે છે. બીજું, એક વર્ષ કે એના કરતાં વધુનો સમય જાહેરનામા પડ્યા પછી જો થતો હોય તો એ પ્રોજેક્ટ ઓટોમેટિક બંધ થઈ જાય છે. છતાં પણ સરકાર પોલીસ તંત્રને સાથે રાખીને દમનકારી નીતિ કરીને અમારા વિસ્તારમાંથી એ લઈ જવાને માપણી કરવાની કોશિશ કરે છે. અમારે ત્યાંના જાગૃત મહિલાઓ, જાગૃત આદિવાસી સમાજના આગેવાનો બધા જ ત્યાં જઈને એને રોકે છે. અત્યારની અત્યારની પરિસ્થિતિમાં પણ એ રસ્તો અટકેલો છે. બીજી વાત, જે અત્યારના નવા આંદોલનની ગુડ્સ ટ્રેન, એ ગુડ્સ ટ્રેન એટલે માલ સામાન મુંબઈ સુધી લઈ જવા માટે, મહારાષ્ટ્ર સુધી લઈ જવા માટે એક નવી લાઈન જે કરવાની તૈયારી, સૂચિત તૈયારી ચાલે છે. જો કે એનું જાહેરનામું હજુ પડ્યું નથી, પરંતુ ત્યાં આવતા માપણી કરવા અવારનવાર જે આઉટ સ્ટેટથી અધિકારીઓ આવે છે તેમની વાત પ્રમાણે એ સોનગઢ થઈને તાપી જિલ્લાથી શરૂઆત થઈને પાલઘર સુધી જવાનો છે. એના વચ્ચેનો દરેક આખો જ વિસ્તાર આદિવાસી પટ્ટો છે અને ખૂબ નાના નાના આદિવાસી ખેડૂતોનો છે, જે શાકભાજી પકવીને પોતાનું ગુજરાન ચલાવે છે. અને એમની વ્યથા અમે એ સમાજના પ્રતિનિધિ પ્રતિનિધિત્વ કરીએ છીએ ત્યારે એમનું દર્દ અમારી પાસે આવે છે, ત્યારે અમારે એમના માટે એમના જમીનોનો વિનાશ ન થાય, એમના એમની શાળાઓ, એમના એમના બાળકોનું ભવિષ્યનો વિનાશ ન થાય, એના માટે અમે આ વિકાસની જે વાત કરે છે પ્રોજેક્ટ અટકાવી છે. હજુ પણ મુંબઈ સુધી ગુડ્સ ટ્રેન જાય જ છે, છતાં પણ એ અટકાવીને અહીંથી જવા માટેનું શું કારણ હોઈ શકે, એના માટે અમે એનો વિરોધ કરીએ છીએ. વિકાસ કરો, અમે વિકાસનો વિરોધી નથી, પરંતુ અમારી જળ જંગલ જમીનને લૂંટીને વિકાસ કરવાનો હોય તેમાં અમારો વિરોધ છે.
તમે કહી રહ્યા છો કે તમારી જલ જંગલ જમીન અને મુદ્દો આવે છે આદિવાસી બજેટનો, તો તમે આદિવાસી બજેટને લઈને પણ વિધાનસભાની અંદર ઘણું બધું બોલ્યા હતા. તમારા આમાં બજેટને લઈને, કારણ કે આદિવાસી માટે તો સરકાર દ્વારા મોટી અમાઉન્ટ ફાળવવામાં આવે છે.
મોટી અમાઉન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એ પૂરેપૂરી ઉપયોગમાં જતી નથી અને એનું એ ડાયવર્ટ ડાયવર્ટ થઈ જાય છે અને બીજી જગ્યાએ જતું રહે છે. પરંતુ અમારા વિસ્તાર, હમણાં જ મેં વિધાનસભાની પૂરક માંગણીઓમાં પણ કીધું, અમારા વિસ્તારમાં આવાસ યોજના આપે છે, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ. બીજું અત્યારે જે નવું દાખલ કર્યું જનમન યોજના કાર્યક્રમ હેઠળ પ્રિમિટિવ ટ્રાઇબ માટે, અમારા ત્યાંનો આદિમ જૂથ પાસે જમીન નથી, એ ખેત મજૂર છે, એમને આવાસ આપે છે. બીજી તરફ શહેરીકરણમાં શહેરના ગરીબ ગરીબ આદિવાસી સમાજ, ઓબીસીમાં બધા માટે આવાસ આપે છે, તો ત્યાંનું આવાસ સાડા ત્રણ લાખ રૂપિયાનું, અમારે ત્યાંનું જે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં દોઢ લાખ રૂપિયા, એટલે એક લાખની વીસ હજાર આપે છે, પણ એની સાથે બાર હજારનું શૌચાલય આપે, પાંચ હજાર રૂપિયા બાથરૂમ બનાવવાના, એમ એમ કરીને દોઢ લાખ રૂપિયા જેવા થાય છે. અને અત્યારે જે પ્રિમિટિવ ટ્રાઇબ માટે આપ્યું એ બે લાખ રૂપિયા થાય. મારે બેન પ્રશ્ન એ છે સરકારને કે શહેરોમાં જાઓ, કોઈ સિમેન્ટ લેવો તો બી એ જ ભાવ, ગ્રામ્યમાં બી એ જ ભાવ, ઈંટ લો એ જ ભાવ, ગ્રામ્યમાં પણ એ જ ભાવ, રેતી લો શહેરમાં પણ એ જ ભાવ, ગ્રામ્યમાં એ જ ભાવ. કદાચ મજૂરી કદાચ મજૂરી કદાચ અમારા વિસ્તારમાં ઓછી છે, પરંતુ પતરા નળિયાથી માંડીને સ્લેબ ભરવાથી બધી જ વસ્તુમાં અમે શહેર જેટલું જ ખર્ચો કરીએ છીએ. તો શું ગામડામાં રહેતો આદિવાસી સમાજનો માણસ નથી? એને સાડા ત્રણ લાખ રૂપિયા ન આપી શકાય? અત્યારે પ્રિમિટિવ ટ્રાઇબનો પ્રશ્ન બધાને જ આવાસ આપવાની વાત કરી છે. અમારા વિસ્તારમાંથી અમે લગભગ પાંચસોથી છસો પ્રિમિટિવ ટ્રાઇબના આવાસો આપવાની આપવાના છે એમ કરીને બધાને ફોર્મ ભરાવીને આપી દીધા. અમારા ચીખલી તાલુકામાં માણેકપુર ગામ છે, એમાં સૌથી વધારે પ્રિમિટિવ ટ્રાઇબના આદિમ જૂથના લોકો રહે છે. એમના એકસો બે આવાસ આવવા જોઈએ, એના બદલે માત્ર ચાર આવાસ આવ્યા છે. અમારા વિસ્તાર વાંસદામાં લીમઝર, મનપુર, ઉનાઈ, ભીનાર અને આ આ બધા વિસ્તારમાં ખૂબ પ્રિમિટિવ ટ્રાઇબ રહી છે. અમે ત્યાં પણ ઘણા બધા ફોર્મ, આ છસોથી સાતસો ફોર્મ ભરીને આપ્યા, પરંતુ ત્યાં માત્ર આખા તાલુકામાં ત્રેવીસ જ આવાસ આપવામાં આવ્યા. તમારે આવાસ જ નહીં આપવાના હોય. અને જ્યારે અમે અધિકારીને પૂછીએ ત્યારે એમ કહેવામાં આવે કે એમનું સાત બારનો ઉતારો નથી, આઠનો ઉતારો નથી, આઠ અનો ઉતારો નથી. બધી વાત બરાબર.
એ ખેત મજૂર કેમ બને છે? એની પાસે ખેતીની જમીન નથી એટલે બને. હવે ખેત મજૂરને વસાવવાનું કામ આપણું છે, આપણી સરકારનું છે. અમારા વિસ્તારમાં જમીનો પણ છે, પરંતુ લેન્ડ કમિટીની મિટિંગ થતી નથી, એમને જમીન આપવી નથી. સરકારે જો ઈચ્છા શક્તિ હોય તો એમને જમીન સાથે રહેઠાણ પૂરું પાડો. સરકારની જો ઈચ્છા શક્તિ હોય તો શહેરોને સાડા ત્રણ લાખ રૂપિયા આપે તો મારા આદિવાસી વિસ્તારના ખેત મજૂરને કેમ સાડા ત્રણ લાખ રૂપિયા નથી આપતા? એવું એમનામાં શું ફરક છે? અને જ્યારે એક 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 પ્રાથમિક શાળાનો ઓરડો બનાવવો હોય તો એનો એસ્ટિમેટ આપણે જોવા જઈએ તો શહેરોમાં બી એ જ છે ને ગામ ગામડામાં પણ એ જ છે. એક પીએચસી શહેર વિસ્તારમાં બનાવ્યું તેનું એસ્ટિમેટ પણ સરખો છે અને ગામડામાં પણ સરખો છે. એક પશુ આરોગ્ય સેન્ટર બનાવવાનું હોય તો તેનું હોસ્પિટલ બનાવવાનું, આયુર્વેદિક હોસ્પિટલ કે દવાખાનું બનાવવાનું, તેનું એસ્ટિમેટ શહેરોમાં અને ગામડામાં એક જ છે. વીજ પોલનું વીજનું મીટર પણ સરખું છે. તો તમારે અમારા વિસ્તારના લોકો જે પોતાની આખી જિંદગી આવાસમાં રહે છે તો એના માટે સાડા ત્રણ લાખનું પ્રાવધાન બજેટમાં હોવું જ જોઈએ, પરંતુ એ બજેટમાં નથી. સરકાર શહેરમાં રહેતા લોકો માટે અલગ કાયદો બનાવે અને ગામમાં રહેતા લોકો માટે અલગ કાયદો બનાવે એ કદી કાળે ચાલે નહીં. બજેટમાં પણ ગ્રામીણ બજેટ સૌથી ઓછું રાખવામાં આવ્યું છે અને શહેરી બજેટ સૌથી વધારે રાખવામાં આવ્યું છે. જો એવું થશે, આવનારા સમયમાં ખૂબ મોટું નુકસાન સરકારને, આદિવાસી સમાજને અને મજૂરને થશે. અમારા વિસ્તારમાં રહેઠાણ ન મળવાને હોવાને કારણે, રોજગારી ન મળવાને કારણે શહેરોમાં જશે, શહેરોમાં જશે, શહેરોમાં એમનું જીવન સ્તર ઊંચું થશે, એનો એને મોંઘવારી ખર્ચ નહીં ભોગવી શકવાને કારણે આવનારા સમયમાં એ કદાચ ચોરીના રવાડે ચડશે, નશાના રવાડે ચડશે, લૂંટફાટ કરશે અને ગામડાઓ તૂટશે. આપણે મહાત્મા ગાંધીએ બી કીધું છે, ભારતનો જે શ્વાસ છે એ ગામડામાં ટકે છે અને ગામડાના લીધે શહેર ટકે છે. તો આના માટે સ્પેશિયલ બજેટમાં પ્રાવધાન હોવું જોઈએ કે ગ્રામીણ લોકો માટે પણ એટલા જ રૂપિયા અને શહેરી લોકો માટે પણ એટલા જ રૂપિયા.
તમે કહી રહ્યા છો, પણ કિસાન સૂર્યોદય યોજનાને લઈને તમે લોકો વિરોધ કરી રહ્યા છો, કેમ? એનો વિરોધ શેના માટે?
કિસાન સૂર્ય કિસાન સૂર્યોદય યોજના માટે આજે મારો આ પંદરમી વિધાનસભાના ચોથા સત્રમાં સવાલ હતો કે અમારા વિસ્તારમાં નવસારી અને તાપીનો મેં પ્રશ્ન પૂછ્યો હતો. કિસાન સૂર્યોદય યોજના એટલે કે રાત્રિ દરમિયાન પણ એમને આઠ કે આઠ કલાક કરતાં વધુ વીજળી મળે. અમારા વિસ્તારમાં અમે કેમ રાત્રિ દરમિયાન રાતને બદલે દિવસની વીજળી માંગીએ છીએ? રાત્રે રાત્રિ દરમિયાન ખેતીમાં પાણી મૂકવા જઈએ એટલે દીપડો, લેપડનો ત્રાસ, જંગલી જનાવરોનો ત્રાસ, ચોમાસામાં સર્પદંશના કેસો થાય છે. એના માટે અમે દિવસના વીજળી માંગીએ છીએ કે એક ખેડૂત આરામથી રાત્રે સૂઈ શકે. પરંતુ અત્યારે જ્યારે ફીડરો માટેનું લિસ્ટ માંગ્યું, જેટલા બી છાસઠ કેવી છે, અમને નવસારી જિલ્લામાં ચોત્રીસ ફીડરોની વાત કરી, માત્ર ને માત્ર ચાલીસ ટકા ફીડરો હયાત છે, બીજા બધા જમાં કોઈ ફીડર નથી. છાસઠ કેવીમાં જેવી વાત કરીએ તમે ચીખલી, ખેરગામ, વાંસદા, આ ત્રણે ત્રણ તાલુકામાં માત્ર બે જ ફીડરો, બે જ છાસઠ કેવીમાં ફીડરો છે. એક રાનકુવામાં છે અને એક ફળવેલમાં છે, એ સિવાય નથી. ગણદેવીની વાત કરીએ તો ગણદેવીમાં સૌથી વધારે ખેડૂતો છે, ફળાઉ ઝાડો છે, ત્યારે ત્યાં પણ નથી. જો સરકારની ઈચ્છા શક્તિ હોય તો બધી જ જગ્યાએ કિસાન સૂર્યોદય યોજના આપો. શહેરો શહેરોની વિસ્તારના આજુબાજુના ગામડામાં તમે કિસાન સર્વોદય યોજના આપે છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં કેમ નથી આપતા? જ્યાં લેપર્ડનો સૌથી વધારે ભય છે, જ્યાં સર્પદંશના વધારે કેસ કેસો થાય છે અને ખેડૂતોને રાતના રાત્રિ દરમિયાન શાંતિથી સૂવાનું પણ નથી મળતું. માત્ર હવાઈ વાતો કરે છે, મોટી મોટી જાહેરાત કરે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારના ફીડરો હજુ હજુ પણ ખાલી છે. સાસઠ કેવીમાં ફીડરો નથી.
સાથે રાહુલ ગાંધીની હવે યાત્રા આવી રહી છે, ન્યાય ભારત જોડો ન્યાય યાત્રા. આખો આદિવાસી પટ્ટો તમે કવર કરી રહ્યા છો. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કોંગ્રેસને કે આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસનું વર્ચસ્વ ઓછું થઈ રહ્યું છે, માટે રાહુલ ગાંધીને આદિવાસી વિસ્તારની અંદર આખી યાત્રા કઢાવવામાં આવી રહી છે?
રાહુલજી પહેલેથી જ આદિવાસીના પ્રશ્ન માટે ખૂબ જાગૃત છે. આગળ પણ બે હજાર ઓગણીસમાં ધરમપુર ખાતે લાલ ડુંગરી પર આવીને એમણે વાત કરી હતી, જળ જંગલ જમીનની કોંગ્રેસ રક્ષા કરશે, હું રક્ષા કરીશ. એમણે ઝારખંડમાં પણ કીધું હતું કે આદિવાસી સમાજનો એક સૈનિક, હું પણ એક સૈનિક છું આદિવાસી સમાજના હક્કો અને અધિકારો માટે. અને એમણે જે રૂટ પસંદ કર્યો, કેમ પસંદ કર્યો, કેવી રીતે પસંદ કર્યો એ મને ખબર નથી, પરંતુ મારા ખ્યાલથી જે વાત છે તે આદિવાસી વિસ્તારના ખૂબ પ્રશ્નો છે. આદિવાસી વિસ્તારની સાથે ખૂબ અન્યાય થાય છે. આદિવાસી વિસ્તારના જળ જંગલ જમીન લૂંટાઈ જવાની વાતો થાય છે. આદિવાસી વિસ્તારને ખાલી કરવાની વાતો થાય છે. આદિવાસી વિસ્તાર ગરીબ, અશિક્ષિત અને નબળો છે, એ પ્રમાણમાં ખુલીને બહાર આવી નથી શકતો. એમની એક તાકાત બનવા માટે અને એમના એમ એમ એ લોકોની સાથે જે અન્યાય થાય છે એ લોકોને ન્યાય અપાવવા માટે અને એમની વાત, એની રહેણી સહેણી, એની સંસ્કૃતિ, એના રીત ભાતો, એની રૂઢિ પરંપરાઓ જાણવા માટે ખાસ આ રૂટ પસંદ કર્યો એવું મને લાગે છે.
સાથે એ પણ એક સવાલ થઈ રહ્યો છે કે કારણ કે જે આખો રૂટ પસંદ કરવામાં આવ્યો છે એમાં ડેડિયાપાડાને એ આખો વિસ્તાર પણ આવશે. ચૈતર વસાવાને અરવિંદ કેજરીવાલે ત્યાંથી ઉમેદવાર અનાઉન્સ કરી દીધા છે. તમારું શું કહેવું છે? કારણ કે રાહુલ ગાંધી પણ ત્યાંથી જશે, હજી સુધી ગઠબંધનની વાત ક્યાંય થઈ નથી.
અમે તો ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પ્રશ્ન લઈને વિધાનસભામાં પણ આવે છે, રોડ રસ્તા પર પણ નીકળે છે. અમે પણ ચૈતરભાઈ જ્યારે જેલમાં હતા એમના ઘરે જઈને એમના પત્નીને મળી આવ્યા, એમના સમર્થકોને એમના ગામની વિઝિટ લીધી, એમના એમને સમર્થન આપવા પણ માટે ગયા, એમના માટે લડ એક આદિવાસી સમાજના લડવૈયા છે એટલે અમે એમને એમને હોશ આપવા માટે ગયા, એમનો એમની હિંમત આપવા માટે ગયા. અને હજુ પણ અમે ચૈતરભાઈને કહીએ છીએ, અમે રાહુલજીને પણ વાત પહોંચાડી છે કે અહીંયા ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે ખૂબ કામ કરે છે, એટલે ચૈતરભાઈને બી અમે આમંત્રણ આપીએ છીએ કે તમે પણ આવીને અમારી ન્યાય યાત્રામાં જોડાઓ અને અમારી સાથે આવો.
અચ્છા, ચૈતરભાઈને તમે આમંત્રણ આપી રહ્યા છો, પણ સાથે સાથે એવી પણ એક ચર્ચા ચાલી રહી છે કે તમે પોતે પણ લોકસભા લડશો.
પાર્ટી કહેશે તો અમે લોકસભા લડવા માટે તૈયાર છે. પાર્ટી અને અમારા વિસ્તારના જે લોકો છે એમના સાથે અમે છે અને અમે બધી જ વિસ્તારમાં લડીએ છીએ. આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, અન્ય સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, એના માટે લડીએ છીએ. પરંતુ અમારા વિસ્તારની સૌથી મોટી, સૌથી વધુ લોકો જે રહે છે એમની માટે સૌથી બધી સમસ્યા હોય, એમના માટે અમે રોડ રસ્તા પર નીકળીએ છીએ. અમને પાર્ટી કહેશે, અમારા ત્યાંના જનાદેશ થશે તો અમે લોકસભા લડીશું.
અચ્છા, તમે લોકસભા લડશો તો ક્યાંથી, નવસારીથી કે પછી વલસાડથી? કારણ કે નવસારી સી આર પાટીલનું મતક્ષેત્ર છે.
મારો મત વિસ્તાર જે વાંસદા એકસો સિત્તોતેર વિધાનસભા આવે છે એ વલસાડ લોકસભા સાથે જોડાયેલો છે, એટલે ઓબ્વિયસલી હું વલસાડ લડીશ તો વલસાડ લડીશ અને પાર્ટી જે હુકમ કરશે, પાર્ટી જે આદેશ આપશે, પાર્ટી જે જગ્યાએ લડવા માટે કહેશે તે જગ્યાએ લડીશું. પાર્ટી કહેશે કે તમારે નથી લડવું તો અમે નહીં લડવાના.
અચ્છા, અને સાથે સાથે એક એ બી છે કે અનંત પટેલનું શું પ્લાનિંગ છે? કારણ કે એવું કહેવાય રહ્યું છે કે છ સાત ધારાસભ્યો હજી તૂટવાના છે કોંગ્રેસના. અનંત પટેલ પોતે શું વિચારે છે એને લઈને?
હું કદી પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ નહીં શકું. આદિવાસી સમાજના જે પણ પ્રશ્ન છે, જે સમસ્યાઓ છે, જે પ્રોજેક્ટો છે, એ પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં જે રીતની વાત, જે રીતનું એ એમાં વિકાસના નામ પર તે વિસ્તારને વિનાશ કરવાની વાત કરે છે, અમારા ત્યાં રૂઢિ પરંપરાને ખતમ કરવાની વાત કરે છે, અમારું અનામત ખતમ કરવાની ભાજપની વાત કરતી હોય તો હું એ પાર્ટી સાથે કદી જોડાઈ નહીં શકું.
અને જે ધારાસભ્ય ગયા છે એમને શું કહેશો?
એ ધારાસભ્યોને પોતપોતાના મત હોઈ શકે. આ સરકાર ડરાવવાની અને ધમકાવવાવાળી સરકાર છે અને એ ડરાવી ધમકાવીને કોઈને પણ પોતાનું કામ કરાવી લે છે, પરંતુ એક લોકનેતા તરીકે, એક પ્રજાના નેતા તરીકે, એક આગેવાન તરીકે, એક ધારાસભ્ય તરીકે મારો મત એવો છે, તમને જે પક્ષે આટલો વિશ્વાસ આપ્યો, તમને જે પક્ષે ઇલેક્શન લડવા માટેના પૈસાઓ આપ્યા, તમને જે પક્ષે એકસો બ્યાસી માનો એક બનાવ્યો, તમને જે પક્ષે વિધાનસભાના દાદરો ચડાવ્યા, તમને તમને જે લોકોએ બે ત્રણ લાખના લોકોએ તમને મત આપીને લોકો સાથે લડીને ઝઘડીને પ્રચારમાં નીકળ્યા, તો તમારે એમનો વિશ્વાસઘાત ન કરવો જોઈએ.
હા, પણ એક સવાલ એ બી થઈ રહ્યો છે, કારણ કે આ બધા જ હવે ધીરે ધીરે બીજેપી જોઈન કરી રહ્યા છે. ભૂપત ભાયાણીએ કરી લીધું, ચિરાગ પટેલે કરી લીધું, હવે જે અન્ય બીજા બે ધારાસભ્ય છે એ લોકો પણ બીજેપી જોઈન કરી રહ્યા છે. એટલે પહેલાં, કારણ કે એમને છોડ્યું એ વખતે બધા જ એક ચુપ્પી સાધી લીધી અને બધાની એક સેમ પેટર્ન જોવા મળી. તો આ પેટર્નને લઈને તમે શું વિચારી રહ્યા છો? કારણ કે આ પહેલાં બી કોંગ્રેસના બહુ બધા ધારાસભ્ય ગયા, એ પણ આ જ પેટર્નથી ગયા કે રાજીનામું આપવું, ચુપ્પી સાધી લેવાની, પછી અચાનક જોઈન કરી લેવાનું. અને સીજે ચાવડા પણ હવે બારમી તારીખે જોઈન કરી રહ્યા છે.
આ કોંગ્રેસ પક્ષમાં લોકશાહી છે, બીજેપીમાં નથી. બીજેપીમાં માત્ર આંગળી ઊંચી કરવાવાળું છે. તમે કોંગ્રેસમાંથી જોડાયેલા હોય તેવા કોઈ પણ ધારાસભ્ય હોય અત્યારે કે એક્સ ધારાસભ્યો, એને મળો. અમારા વિસ્તારમાં મંગળભાઈને મળો, અમારા વિસ્તારમાં છનાભાઈને મળો, ખેડ બ્રહ્માના વિસ્તારના અશ્વિનભાઈને મળો, તો તમને આની હકીકત ખબર પડશે. ને હું તો એવું કહેવા માંગુ છું, અમને પ્રશ્ન પૂછો વાંધો નહીં, પરંતુ જે ગયા છે ને ખોવાઈ ગયા છે એમને પણ પ્રશ્ન પૂછો તો તમને પૂરી હકીકત જાણવા મળશે, કોંગ્રેસ કોંગ્રેસમાં શું હતું ને ભાજપમાં શું હતું ને અત્યારે તમે શું છો.
અચ્છા, એ ધારાસભ્ય શું કહે છે? એ ધારાસભ્ય શું કહે છે?
મને જ કહે છે એના કરતાં તમે એક મીડિયાના માધ્યમથી જાઓ તો તમને વધુ ખબર પડશે એના વિશેની માહિતી.